ધોરાજીમાં સમસ્ત બાલધા પરિવારના કુળદેવી શ્રી બ્રાહ્મણી માતાજીના સાનિધ્યમાં નવચંડી યજ્ઞ યોજાયો હતો. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં સમસ્ત બાલધા પરિવારના કુળદેવી શ્રી બ્રાહ્મણી માતાજી તથા સુરાપુરા શ્રી ખીમજી બાપાના સાનિધ્યમાં નવચંડી યજ્ઞ તેમજ સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માન સમારોહ અને સાંસ્કૃતિક કાર્યક્રમ શ્રી લેવા પટેલ સાંસ્કૃતિક ભુવન વિભાગ 3 ખાતે યોજાયો હતો. આ પ્રસંગે માતાજીના ભક્તિગીત અને રાસ ગરબાનો કાર્યક્રમ પણ યોજાયો હતો. તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભાગ લીધેલ બાળકોને ભેટ તેમજ રોકડ પુરસ્કાર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. ઉપરાંત સમાજના તેજસ્વી તારલાઓને શિલ્ડ તેમજ મોમેન્ટો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ તકે સૌરાષ્ટ્રભરમાંથી મોટી સંખ્યામાં બાલધા પરિવારના ભાઈઓ તથા બહેનોએ હાજરી આપી હતી અને કુળદેવી શ્રી બ્રાહ્મણી માતાજી તેમજ સુરાપુરા શ્રી ખીમજી બાપાના દર્શન પૂજનનો લાભ લીધો હતો અને સૌએ સાથે પ્રસાદ લીધો હતો.